વાઘોડિયામાં વૃદ્ધાનું સોનાનો અછેડો ખેંચી એકટીવા ચાલક ફરાર. વૃદ્ધાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો એકત્રિત થયા હતા. શાંતાબેન શાહ નામના વૃદ્ધાના ગળામાંથી સોનાનો અછેડાની સ્કેનિંગની ઘટના બની હતી. રસ્તો પૂછવાને બહાને એકલતાનો લાભ લઈ વૃદ્ધાએ પહેરેલો અછેડો તોડી ટોળકી ફરાર થઈ ગઈ હતી. પોલીસને જાણ કરતા સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કાર્યવાહી કરી આગળની તપાસ વધુ તપાસ હાથ ધરી છે.
એવું તે આ બાજુ પેલો આ બાજુથી આવ્યો?
અરે ના, એ રાજ્ય ઉભો રહેતો.
હા, ઉભો રહ્યો તો
અરે માજર જવું, માજર જવું એવું કાંઈ કરતો લગનમાં.
પછી પછી એકદમ જ તોડી નાખ્યો.
એ બોલ બોલ ના કર.
એ કહેતો ખબર કે માજર જવું, માજર જવું. ત્યાં નવીનભાઈ ને બોલાય અમે.
બરોબર બરોબર.
હા
ત્યાં નવીનભાઈ તો ઊભો રહ્યો.
હા
પછી મારે થેલી આવી ને મારા પરની મોકલી બાબુ લાય હું જઉં અંદર. તો હું અંદર જતી હતી ને આમ જતી ને તોડ્યું.
હા, બરાબર.
હા, શું કરતા હતા?
એક બેઠેલી હું જતી.
કોણ કોણ હતું? કોણ કોણ, કેટલા જણા હતા? કેટલા જણા આવ્યા હતા પેલા લોકો બાઇક લઈ?
એક જ એકલો જ ઉભો રહ્યો સ્કૂટર ઉપર. અને માથે જવું છે, મારા ભાઈબંધની બહેનનું લગ્ન છે એવું બધું કહેતો.
ક્યાં કા?
કઈ આગળ એટલે નવીનભાઈ હું મેં બોલાયા તોય પણ ઊભો રહ્યો હતો.
હા હા.
તમે ચહેરો ઓળખો છો? ઓળખીતો ચહેરો તો તમારો કે અજાણ્યો છે કોઈ?
તમે જોયા એને?
હે,
જોયા એને? જોયા તમે છોકરા?
જોલા ચહેરો જોયેલો આમ ખબર
એક્ટિવા હતી કે બાઇક હતી?
એ ખબર ના પડી મને, સમજણ ના પડી.
હા, ખબર નહીં પડે એવું.
સ્કૂટર હતું કે?
અચ્છા.
આ જો.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.